હવે વાત કરીએ આપણે પટિયાલા ઘરાના. પટિયાલા ઘરાના પટિયાલા ઘરાના છે. આ ઘરાનાની સ્થાપના આ ઘરાનાની સ્થાપના સુપ્રસિદ્ધ સંગીતકાર ફતેહ અલી ખાન ફતેહ ફતેહ અલી ખાન અને અલી બક્ષ ફતેહ અલી ખાન અને અલી બક્ષ જનરલ જનરલ ખાં સાહેબે કરી હતી. પટિયાલા ઘરાના છે. પટિયાલા ઘરાનાનો વિકાસ પંજાબ છે, પંજાબના પટિયાલા રજવાડા દ્વારા કરવામાં આવ્યો હતો. આ શૈલીમાં છે આ શૈલીમાં બૃહત્તર લય બૃહત્તર બૃહત્તર લય અને ભાવનાઓને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. ઉપરાંત જટિલ તાન જટિલ જટિલ તાનના પ્રદર્શન માટે વિશેષ ધ્યાન આપવામાં આવે છે. આ ઘરાનામાં આ ઘરાનામાં તરાના શૈલી છે. તરાના શૈલીના તાન, ગમક ગમક અને ગાયકીનો ઉપયોગ થાય છે. આ ઘરાના છે ગઝલ, ઠુમરી અને ખયાલ માટે જાણીતું છે. સુંદર અને મનોહર સુંદર અને મનોહર બંદિશો બંદિશો સુદૃઢ અને સુદૃઢ અને સુદૃઢ અને ઝડપી તાન ઝડપી તાન તથા પંજાબી પંજાબી અંગની પંજાબી અંગની ઠુમરી અને દાદરા ઠુમરી અને દાદરા ઘરાન ઘરાનાની વિશેષતા છે. આ ઘરાનાના ઉસ્તાદ આ ઘરાનાના ઉસ્તાદ ગુલામ અલી ખાં દ્વારા સબરંગ સબરંગ છે સબરંગના ઉપનામથી બંદિશા છે બંદિશોને બંદિશોને રચના કરવામાં આવી છે. આ ઘરાનાના પ્રસિદ્ધ ગાયક પ્રસિદ્ધ ગાયક બડે ગુલામ અલી ખાં સાહેબ બડે ગુલામ અલી ખાં સાહેબ રાગ દરબારી છે. રાગ દરબારીના રાગ દરબારીના ગાયન માટે પ્રખ્યાત હતા. આ ઘરાનાના ગાયકોમાં આ ઘરાનાના ગાયકોમાં જુદા જુદા ઘરાના જુદા જુદા ઘરાના જેવા કે લખનઉ, જયપુર, દિલ્હી અને ગ્વાલિયર ગ્વાલિયર ઘરાનાના ગ્વાલિયર ઘરાનાની ગાયકીનો ગાયકીનો પ્રભાવ જોવા મળે છે. વાત કરીએ આપણે ઇન્દોર ઘરાના. ઇન્દોર ઇન્દોર ઘરાના ઇન્દોર ઘરાના છે. ઇન્દોર ઇન્દોર ઘરાનાની સ્થાપના ઇન્દોર ઘરાનાની સ્થાપના ઉસ્તાદ આમિર ખાન ઉસ્તાદ ઉસ્તાદ આમિર ખાન દ્વારા કરવામાં આવી હતી. ઉસ્તાદ વાહિદ ખાન છે. ઉસ્તાદ સોરી ઇન્દોર ઘરાના ઇન્દોર ઘરાનાની સ્થાપના ઉસ્તાદ ઉસ્તાદ આમિર ખાન દ્વારા કરવામાં આવી હતી. અબ્દુલ વાહિદ અબ્દુલ વાહિદ ખાનની અબ્દુલ વાહિદ ખાનની ઝડપી ઝડપી ગાયન શૈલી અને રજબ અલી ખાન છે, રજબ અલી ખાનની યાદ અપાવે તેવા તાન તાન આ ઘરાનાની વિશેષતા છે. આ ઘરાનામાં ગાયન આ ઘરાનામાં ગાયક ગાયક ખયાલ છે, ખયાલને ધ્રુપદ ખયાલને ધ્રુપદની જેમ ધીમી ગતિથી બનાવી બનાવી રાખે છે. મોહન મોહન નાડકર્ણી મોહન નાડકર્ણી મોહન નાડકર્ણી અનુસાર મોહન નાડકર્ણી અનુસાર બડે ગુલામ અલી ખાનનું સંગીત બહિર્મુખી બહિર્મુખી અને ઉત્કૃષ્ટ હતું, જ્યારે આમિર ખાન છે, આમિર ખાનનું સંગીત અંતર્મુખી અને દરબારી શૈલીનું હતું. આ ઘરાના છે. આ ઘરાનાના મુખ્ય કલાકારોમાં પંડિત અમરનાથ, શંકરલાલ મિશ્રા, કંકણા બેનર્જી કંકણા બેનર્જી અને પૂર્વી પૂર્વી મુખર્જી પૂર્વી મુખર્જી છે. પ્રખ્યાત સારંગી વાદક પ્રખ્યાત સારંગી વાદક ઉસ પ્રખ્યાત સારંગી વાદક સુલતાન ખાને સુલતાન ખાને ઇન્દોર ઘરાના છે, ઇન્દોર ઘરાનાના હેઠળ તેમનું સંગીત વિકસાવ્યું હતું. ભેંડી બજાર ઘરાના ભેંડી ભેંડી બજાર ઘરાના ભેંડી બજાર ઘરાના છે જે મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના આ ઘરાનાના સ્થાપક ઉસ્તાદ સજ્જુ ખાન ઉસ્તાદ ઉસ્તાદ સજ્જુ ખાન, ખાદિમ ખાદિમ હુસેન ખાદિમ હુસેન અને નાઝીર ખાન છે. આ ઘરાનાની વિશેષતા ખયાલ ખયાલ છે જે ખુલ્લા અવાજ છે, ખુલ્લા અવાજની પ્રસ્તુતિ છે. અવાજ છે, અવાજનો ઉપયોગ કરી અવાજ અવાજનો ઉપયોગ કરી લાંબા સમય સુધી શ્વાસને નિયંત્રિત કરી એક જ શ્વાસમાં એક જ શ્વાસમાં લાંબા અંતરાઓ લાંબા અંતરાઓ ગાવા માટે આ જે ભેંડી બજાર ઘરાના ભેંડી બજાર ઘરાના માટે જાણીતું છે. આ ઘરાના છે, આ ઘરાનાના ગાયકો આ ઘરાનાના ગાયકો હિન્દુસ્તાની સંગીત હિન્દુસ્તાની સંગીત સિવાય કર્ણાટકી સંગીતના રાગોનો પણ ઉપયોગ કરે છે. આ ઘરાનાના પ્રખ્યાત સંગીતકાર અમાન અલી ખાંએ અમાન અમાન અલી ખાંએ પોતાના સંગીતમાં કર્ણાટકી પોતાના સંગીતમાં કર્ણાટકી સંગીતના કેટલાક અંશ ઉમેર્યા હતા. આ ઉપરાંત સંગીતના સંગીતના હંસધ્વનિ હંસ હંસધ્વનિ, પ્રતાપ પ્રતાપવરાળી પ્રતાપ પ્રતાપ પ્રતાપવરાળી વગેરે રાગોમાં બંદિશો રચી હતી. સ્પષ્ટ ઉચ્ચાર સ્પષ્ટ ઉચ્ચાર, મોહક સરગમ, ઉત્કૃષ્ટ બંદિશો, ડોલદાર ડોલ ડોલદાર ગયકારી ડોલદાર ગયકારી, પછી મીંડ અને વિશિષ્ટ પ્રકારની વિશિષ્ટ પ્રકારની તાનો આ ઘરાનાની મુખ્ય વિશેષતા છે. આ ઘરાનામાં જાણીતા સંગીતકારોમાં નસીર ખાં નસીર નસીર ખાં, છજ્જુ ખાં, અમાન અલી ખાં અમાન અલી ખાં, શિવકુમાર શિવકુમાર શુક્લ, રમેશ નાડકર્ણી રમેશ નાડકર્ણી, અંજલિબાઈ અંજલિબાઈ માલપેકર અંજલિબાઈ અંજલિબાઈ માલપેકર, પછી D T Janorikar D T D T D Janorikar T D Janorikar, Shaila Shaila Pilpapure Shaila Pilpapure વગેરેનો સમાવેશ થાય છે. તરાના શૈલી છે, તરાના શૈલી વિશે વાત કરીએ તો તરાના શૈલી તરાના શૈલીની શરૂઆત તરાના શૈલીની શરૂઆત અમીર ખુસરો દ્વારા કરવામાં આવી હતી. આ શૈલીમાં લય લય બહુ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ શૈલીની સંરચનામાં લઘુ લઘુ રાગો ઉપરાંત કેટલીક વાર પુનર પુનરાવર્તિત પુનરાવર્તિત રાગોના ગાયનથી પુનરાવર્તિત રાગોના ગાનથી થાય છે. તેમાં ઉચ્ચ સ્વરવાળા તેમાં ઉચ્ચ સ્વરવાળા વિષમ રાગો છે, વિષમ રાગોનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં અમુક શબ્દો છે, અમુક શબ્દોને તીવ્ર ગતિથી ગાવામાં આવે છે. આ શૈલીમાં લયબદ્ધતાને લયબદ્ધતાને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. આવા લયબદ્ધતામાં આવા લયબદ્ધતામાં ફેરફાર કરવાની નિપુણતા મેળવવા માટે જરૂરી કૌશલ્યની જરૂરી કૌશલ્યની આવશ્યકતા હોય છે. તરાના છે તરાનાને તરાનાને કર્ણાટકી સંગીતમાં તરાનાને કર્ણાટકી સંગીતમાં તિલ્લાના તિલ્લાના કહે છે. દસમા શીખ ગુરુ દસમા શીખ ગુરુ ગોવિંદજી છે ગોવિંદજી દ્વારા તેમની રચનાઓમાં તરાના શૈલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તરાના શૈલી છે તરાના શૈલીના સુપ્રસિદ્ધ ગાયકોમાં ઉસ્તાદ તાનસર ખાન ઉસ્તાદ ઉસ્તાદ તાનસર ખાન, બહાદુર ખાં, નથ્થુ ખા નથ્થુ નથ્થુ ખા નથ્થુ ખા પછી નઝાકત અલી, પંડિત રતન પંડિત રતન મોહન શર્મા વગેરેનો સમાવેશ થાય છે. વર્તમાનમાં વર્તમાનમાં વિશ્વના વર્તમાનમાં વિશ્વના સૌથી તેજ તેજ તરાના ગાયક તરાના ગાયક મેવાતી ઘરાના છે મેવાતી ઘરાનાના પંડિત રતન પંડિત રતન મોહન શર્મા છે. ઈસવીસન બે હજાર અગિયારમાં ઈસવીસન બે હજાર ને અગિયારમાં હૈદરાબાદ છે હૈદરાબાદના પંડિત મોતીરામને પંડિત પંડિત મોતીરામને સંગીત મહોત્સવ છે સંગીત મહોત્સવમાં શ્રોતાઓ દ્વારા સંગીત મહોત્સવમાં શ્રોતાઓ દ્વારા તરાના છે તરાનાના બાદશાહનું બિરુદ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ આપણે ચતુરંગ શૈલી. ચતુરંગ શૈલી છે ચતુરંગ શૈલી જે જે ગીતમાં જે ગીતમાં ગીતોના ચાર પ્રકાર જોવા મળે તેને ચતુરંગ કહેવાય છે. ચતુરંગ છે ચતુરંગ એ માળવા છે ચતુરંગ એ માળવાના સુલતાન યુગલ છે સુલતાન યુગલનું પ્રદાન છે. આ ગીત આ ગીત પ્રકાર વૈવિધ્યસભર હોવાથી મનોરંજક અને આકર્ષક લાગે છે. પ્રથમ ભાગમાં ખયાલ છે ખયાલ શબ્દો, બીજા ભાગમાં તરાના બોલ તરાનાના બોલ, ત્રીજા ભાગમાં સરગમ ત્રીજા ભાગમાં સરગમ અથવા સ્વર માલિકા સ્વર માલિકા અને ચોથા ભાગમાં તબલા છે તબલાના બોલો તબલાના બોલો જેવા તિરવટ છે તિરવટના બોલનો સમાવેશ થાય છે. ચતુરંગી ગાયકી છે ચતુરંગી ગાયકી ચતુરંગી ગાયકી જે નાના ખયાલ છે નાના ખયાલની ગાયનની જેવી હોય છે. ચતુરંગની ગાયકી નાના ખયાલની ગાયનની જેવી હોય છે. આ શૈલી મોટાભાગે આ શૈલી મોટે ભાગે ત્રિતાલ અને એકતાલ ત્રિતાલ અને એકતાલ જેવા તાલમાં ગવાય છે. ચતુરંગ છે ચતુરંગ કોઈપણ રાગમાં ચતુરંગ કોઈપણ રાગમાં ગાઈ શકાય છે. હવે વાત કરીએ આપણે હિન્દુસ્તાની સંગીત હિન્દુસ્તાની સંગીત સાથે સંકળાયેલા ઘરાના હિન્દુસ્તાની સંગીત સાથે સંકળાયેલા ઘરાના. વાત કરીએ દિલ્હી ઘરાના. દિલ્હી ઘરાના ખયાલ ગાયકી છે ખયાલ ગાયકી માટે જાણીતા ખયાલ ગાયકી માટે જાણીતા આ ઘરાના પ્રાચીન ઘરાનાઓ પ્રાચીન ઘરાનાઓમાંનો એક છે. ગુરુ મિયા ગુલામ ગુરુ મિયા ગુલામ હુસેનને ગુરુ મિયા ગુલામ હુસેનને દિલ્હી દિલ્હી ઘરાનાના દિલ્હી ઘરાનાના સ્થાપક માનવામાં આવે છે. આ ઘરાનાની એક ઉપશાખા છે ઉપશાખા મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં ગોખલે ઘરાના ગોખલે ઘરાના તરીકે પ્રચલિત થઈ. સમય જતાં દિલ્હી ઘરાના છે દિલ્હી ઘરાનાનું દિલ્હી અને અવધ દિલ્હી અને અવધ એમ બે ભાગમાં વિભાજન થયું. આ ઘરાનામાં સારંગી છે સારંગીનો વિશેષ ઉપયોગ જોવા મળે છે. તાન તાનરસ ખાન તાન તાનરસ ખાન, સિતાબ ખા આ ઘરાનાના પ્રસિદ્ધ કલાકાર છે. અજરાડા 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 એટલે કે અજરારા ઘરાના, અજરાડા એટલે કે અજરારા ઘરાના. દિલ્હી ઘરાના છે. દિલ્હી ઘરાનાના ઉસ્તાદ દિલ્હી ઘરાનાના ઉસ્તાદ સિતાબ ખાન છે. સિતાબ સિતાબ ખાના સિતાબ ખાના બે શિષ્યો સિતાબ ખાના બે શિષ્યો ઉસ્તાદ ઉસ્તાદ કલ્લુખા ઉસ્તાદ કલ્લુખા તથા મીરા મીરુખા મીરુખા દ્વારા આ ઘરાનાની શરૂઆત થઈ હતી. આથી આ ઘરાનામાં દિલ્હી ઘરાનાની બધી જ વિશેષતાઓ જોવા મળશે. મેરઠ શહેર છે. મેરઠ શહેરના અજરાડા ગામથી પ્રસિદ્ધ આ ઘરાનાના મુખ્ય કલાકાર કલ્લુખા કલ્લુખા તથા મીરુખા કલ્લુખા તથા મીરુખા. પછી ઉસ્તાદ મહ મહમ્મદ ઉસ્તાદ ઉસ્તાદ મહમ્મદી બખ્શ ઉસ્તાદ મહમ્મદી બખ્શ, ઉસ્તાદ શમ્મુખા ઉસ્તાદ શમ્મુખા, પંડિત પંડિત સુધીર કુમાર પંડિત સુધાર પંડિત સુધીર કુમાર સક્સેના છે. ગુજરાતમાં અજરાડા ગુજરાતમાં અજરાડા ઘરાનાનો ગુજરાતમાં અજરાડા ઘરાનાનો પ્રસિદ્ધ પંડિત સુધીર કુમાર પંડિત સુધીર કુમાર સક્સેનાજીએ સક્સેનાજીએ કર્યો અને આ શૈલીનો વિકાસ પણ કર્યો હતો. લખનૌ ઘરાના છે. લખનૌ ઘરાના લખનૌ ઘરાના છે જે સિદ્ધારખાના સિદ્ધાર સિદ્ધારખાના સિદ્ધારખાના પૌત્ર ઉસ્તાદ મોદુખા ઉસ્તાદ મોદુખા તથા બક્ષુખા બક્ષુખા દ્વારા આ ઘરાનાની સ્થાપના થઈ. લખનૌ છે. લખનૌના નવાબ લખનૌના નવાબ દ્વારા નૃત્ય સાથે સંગીતનું સંગીતનું સંયોજન સંગીતનું સંયોજન કરવા આ ઘરાનાની રચના થઈ. આ ઘરાનાના પ્રમુખ કલાકારો આ ઘરાનાના પ્રમુખ કલાકારો વાસ આ ઘરાનાના પ્રમુખ કલાકારોમાં વાજિદ હુસેન ખા વાજિદ વાજિદ હુસેન ખા વાજિદ હુસેન ખા, અફાક અફાક હુસેન ખા અફાક હુસેન ખા અફાક હુસેન ખા, લચ્છુ મહારાજ લચ્છુ મહારાજ, પછી જહાંગીર ખા જહાંગીર ખા, પછી અજીમ ખા અજીમ ખા અને હિરેન્દ્ર કુમાર હિરેન્દ્ર કુમાર ગાંગુલી હિરેન્દ્ર કુમાર ગાંગુલી અને સપના ચૌધરી વગેરે છે. ફરુખાબાદ ઘરાના ફરુખાબાદ ઘરાના ઉસ્તાદ બક્ષુ ખાન છે. ઉસ્તાદ બક્ષુખાના ઉસ્તાદ બક્ષુખાના શિષ્ય તથા જમાઈ ઉસ્તાદ વાજી ઉસ્તાદ હાજી વિલાયત ખા ઉસ્તાદ હાજી વિલાયત ખા આ ઘરાનાના સ્થાપક છે. તેમણે લખનૌ ઘરાનાની તેમણે લખનૌ ઘરાનાની વાદન શૈલીમાં પરિવર્તન કરી આ ફરુદાબાદ ફરુ ફરુખાબાદ ફરુખાબાદ ઘરાના ફરુખાબાદ ઘરાનાને પ્રતિષ્ઠા અપાવી હતી. આ ઘરાના છે લખનૌ ઘરાનાની શાખા હોવા છતાં નૃત્યના બોલો નૃત્યના બોલોથી પ્રભાવિત નથી.
લયકારીયુક્ત લયકારીયુક્ત બોલોની રચના આ ઘરાનાની વિશેષતા છે. આ ઘરાનાના ઘણા કલાકારો એમાં તબલાવાદન ક્ષેત્રે યોગદાન આપ્યું છે. આ ફરુખાબાદ ફરુખાબાદ ઘરાનાના પ્રસિદ્ધ ગાયકોમાં હાજી વિલાયત ખાં હાજી વિલાયત ખાં, હુસેન અલી, સાબિર ખાં સાબિર ખાં, ગુલામ હુસેન ખાં ગુલામ હુસેન ખાં અને જ્ઞાન પ્રકાશ જ્ઞાન પ્રકાશ ઘોષ જ્ઞાન પ્રકાશ ઘોષ, નયન ઘોષ અને નિખિલ ઘોષ નિખિલ ઘોષ, આનંદો ચેટર્જી વગેરે છે. બનારસ ઘરાના વિશે વાત કરીએ તો બનારસ ઘરાના પંડિત રામસહાય પંડિત પંડિત રામસહાય લખનૌ ઘરાના છે. પંડિત રામસહાય લખનૌ ઘરાનાના ઉસ લખનૌ ઘરાનાના ઉસ્તાદ મોદુખા ઉસ્તાદ મોદુખા પાસેથી તાલીમ લઈ તાલીમ લઈ બનારસ ઘરાનાની બનારસ ઘરાનાની સ્થાપના કરી. શાસ્ત્રીય સંગીતમાં પણ બનારસ ઘરાનાનું યોગદાન રહેલું છે. ગાયન અને વાદન ગાયન અને વાદન જેવી બંને કળાઓ માટે જાણીતા આ ઘરાનાના ગાયકો ખયાલ ગાયકી માટે જાણીતા હતા. બનારસ ઘરાના છે. બનારસ ઘરાનાની વિશેષતા તબલા વાદન છે, જે જે હાલમાં બનારસ બાઝ બનારસ બાઝ તરીકે ઓળખાય છે. પંડિત શારદા સહાય પંડિત શારદા સહાય, પંડિત કિશન મહારાજ પંડિત કિશન મહારાજ, પંડિત સમતા પ્રસાદ પંડિત સમતા સમતા પ્રસાદ અને ગિરિજા દેવી ગિરિજા દેવી આ ઘરાના એટલે કે બનારસ ઘરાના સાથે સંકળાયેલા પ્રસિદ્ધ વ્યક્તિઓ છે. વાત કરીએ જયપુર ઘરાના. જયપુર ઘરાના વિશે વાત કરીએ તો જયપુર ઘરાના ધ્રુપદ ગાયક છે. ધ્રુપદ ગાયનના ધ્રુપદ ધ્રુપદ ગાયનના કઠિન તાલ અને દુર્લભ રાગો જયપુર ઘરાનાની વિશેષતા છે. મુહમ્મદ અલી ખાનને મુહમ્મદ અલી ખાનને આ જે જયપુર ઘરાનાના સ્થાપક માનવામાં આવશે. જયપુર ઘરાનાના સ્થાપક કોને માનવામાં આવશે? મુહમ્મદ અલી ખાનને માનવામાં આવશે. રાગ પરજ રાગ રાગ પરજ, ટંક રાગ પરજ, ટંક, સુહા, સિંદુરા વગેરે જયપુર ઘરાનાની ધરોહર માનવામાં આવે છે. પટિયાલા અને અલ્લાદિયા ખાન પટિયાલા પટિયાલા અને અલ્લાદિયા ખાન અલ્લાદિયા ખાન જયપુર ઘરાનાથી જ છૂટા પડેલ ઘરાના છે. પટિયાલા ઘરાના અને અલ્લાદિયા ખાન જયપુર ઘરાનાથી જ છૂટા પડેલ ઘરાના છે. આ ઘરાનામાં આ ઘરાનામાં મલ્લિકાર્જુન મલ્લિકાર્જુન મનસૂર મલ્લિકાર્જુન મનસૂર, બાલગંધર્વ બાલગંધર્વ, મોગુબાઈ મોગુબાઈ કુર્ડીકર મોગુબાઈ કુર્ડીકર, બર બરકતુલ્લા ખાન બરક બરકતુલ્લા ખાન, અશ્વિની ભીડે અશ્વિની ભીડે દેશપાંડે અશ્વિની ભીડે દેશપાંડે વગેરે સંગીતજ્ઞ આવે છે. રામપુર સહવાસ રામપુર રામપુર સહ સહસવાન ઘરાના, રામપુર રામપુર સહ સહસવાન ઘરાના, રામપુર સહસવાન ઘરાના. રામપુર અને સહસવાન એ ઉત્તર પ્રદેશના શહેરોમાં કેન્દ્રિત હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીત ઘરાના છે. આ ઘરાનાના સ્થાપક ઉસ્તાદ મહબૂબ ઉસ્તાદ મહબૂબ ખાનના પુત્ર તેમજ ખયાલ શૈલી છે ખ્યાલ શૈલીના ગાયક અને રામપુર ઘરાના છે રામપુર ઘરાનાના વીણાવાદક ઉસ્તાદ ઇનાયત હુસેન ઉસ્તાદ ઇનાયત હુસેન ખાન હતા. રામપુર એ ઉત્તર પ્રદેશના પાંચમા નવાબ પાંચમા નવાબ યુસુફ અલી છે યુસુફ અલીના શાસનકાળથી ઉત્તર ઉત્તર ભારતીય ઉત્તર ભારતીય શાસ્ત્રીય સંગીતનું પ્રમુખ કેન્દ્ર હતું. આ ઘરાના છે ટપ્પા અને તરાના શૈલી. આ ઘરાના એટલે કે રામપુર સહસવાન ઘરાના છે ટપ્પા અને તરાના શૈલી માટે ખૂબ જ પ્રખ્યાત છે. રામપુર સહસવાન ગાય રામપુર રામપુર સહસવાન રામપુર સહસ સહસવાન ગાયન શૈલીનો સંબંધ ગ્વાલિયર ઘરાના છે ગ્વાલિયર ઘરાનાથી છે. આ ઘરાના છે આ ઘરાનાના પ્રસિદ્ધ ગાયકોમાં આ ઘરાનાના પ્રસિદ્ધ ગાયકોમાં ઉસ્તાદ ઇનાયત હુસેન ઉસ્તાદ આ ઘરાનાના પ્રસિદ્ધ ગાયક ઉસ્તાદ ઇનાયત હુસેન ખાન, ઉસ્તાદ હૈદર ઉસ્તાદ હૈદર ખાન વગેરેનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ આપણે ઘરાના પ્રણાલી. ઘરાના પ્રણાલી ઘરાના પ્રણાલી કોને કહેવાય છે? એક જ કુટુંબ છે એક જ કુટુંબના સંગીતકારો તેમજ તેમના શિષ્યો જે કોઈ ખાસ કે વિશિષ્ટ પ્રણાલીને અનુસરતા હોય અને જે ગુરુ શિષ્ય ગુરુ શિષ્ય પર પરંપરા પ્રમાણે પ્રદાન કરવામાં આવી હોય એવી પ્રણાલિકા માટે ઘરાણું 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 શબ્દ વપરાય છે. ઘરાણા છે ઘરાના ઘરાના શબ્દોનો મૂળ અર્થ કુટુંબ થાય છે. સંગીતમાં સંગીતમાં ઘરાનાની વ્યાખ્યામાં કુટુંબીઓ કુટુંબીઓ ઉપરાંત શિષ્યોનો સમાવેશ પણ થાય છે. ભારતીય સંગીતમાં દરેક રાગ છે દરેક રાગના નિયત સ્વરો નિયત સ્વરો તેમજ તેની પકડનો આધાર લઈને સંગીતકાર સંગીતની રચના કરે છે. આમ પ્રખર સંગીતકારો છે પ્રખર સંગીતકારોની આ આ વિશિષ્ટતાઓ વિશિષ્ટતાઓ અંતે ઘરાનામાં પરિણમી હતી. વિવિધ સ્થળોએ વિવિધ ઘરાનાના સ્થાપકો સ્થાયી થઈને રહ્યા હતા. તે સ્થળોના નામ મોટે ભાગે ઘરાના છે ઘરાનાઓને ઘરાનાઓને આપવામાં આવ્યા હતા. હાલમાં હિન્દુસ્તાનની હાલમાં હિન્દુસ્તાન છે હિન્દુસ્તાનના શાસ્ત્રીય સંગીત માટેના વિવિધ ઘરાનાઓમાં આગ્રા, ગ્વાલિયર, ઇન્દોર, જયપુર, કિરાના, પટિયાલા વગેરેનો સમાવેશ થાય છે. સૌથી પ્રથમ અને સૌથી જૂનું સૌથી પ્રથમ અને સૌથી જૂનું ગ્વાલિયર ઘરાના છે ગ્વાલિયર ઘરાનાનું છે, જેને વાસ્તવમાં વાસ્તવમાં તમામ ઘરાના છે તમામ ઘરાનાની માતા માતા સમાન ગણવામાં આવે છે.